જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. પધારો લાઈવમાં, બધાનું સ્વાગત છે. આવો મિત્રો. કેમ ખબર નહીં. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ. લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી.
ફોન કરજો પ્લીઝ.
કેમ છો મિત્રો, મજામાં? લાઈક કોમેન્ટ કરતા રહેજો. આવો મિત્રો, લાઈવમાં પધારો. બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી. પધારો લાઈવમાં, બધાનું સ્વાગત છે. કેમ છો મિત્રો, મજામાં? લાઈક કોમેન્ટ કરતા રહેજો.
ઇન્ડિયન પાકિસ્તાન
જય માતાજી, જય માતાજી.
ચોપડા ન જવા આવે.
એ જો તો ઓલા કંઈક દબી દીધું હરખું કરતો. જય માતાજી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. લાઈક કરી છે. ઓકે ભાઈ, પધારો લાઈવમાં, તમારું સ્વાગત છે ભાઈ. ઇંગ્લિશમાં કોમેન્ટ થાય છે, લાઈક કરી છે. આવો ભાઈ, લાઈવમાં તમારું સ્વાગત છે. અંગ્રેજીમાં કોમેન્ટ કરો તો ભાઈ પાછી થાય છે. આ થઈ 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 થઈ. સીતારામ સીતારામ, બાપા સીતારામ ભાઈ, બાપા સીતારામ બેન. સીતારામ સીતારામ બેન. પધારો ભાઈ, લાઈવમાં તમારું સ્વાગત છે. હાર્દિક હાર્દિક. કેમ છો ભાઈ, મજામાં? લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. રાધે રાધે, હર હર મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો મિત્રો, મજામાં? લાઈક કોમેન્ટ કરતા રહેજો. લાઈક કરો મિત્રો.
ચોપડા લઈ
મુરલીધર, સીતારામ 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 ભાઈ. હર હર મહાદેવ, હર હર મહાદેવ ભાઈ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
મારા ચોપડા લે.
લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. હા, સરસ. આજ બે લાઈક જેડી બેનની લાઈવમાં, ખૂબ ખૂબ ધન્યવાદ. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. કેમ?
બેન જય સીતારામ, જય સીતારામ ભાઈ, જય સીતારામ. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી ભાઈ. લાઈક કોમેન્ટ કરતા રહેજો. સીતારામ સીતારામ. લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી.
મને ચકલા બોલી ગઈ.
હજી રેત તમારે લાઈવમાં ભાઈ, તે ચાર્જિંગ થઈ ગયું હતું એટલે બસ નીકળી ગયા હતા, નકર તો હજી રેત. લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. પધારો રાણાભાઈ, લાઈવમાં તમારું સ્વાગત છે. આવો ભાઈ, હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે લાઈવમાં બેન તમારું. જય ભોળા દાદા, જય ભોળા દાદા, જય ભોળાનાથ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. હા બેન, હા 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 ભાઈ. કયા ગામ બેન? ભાઈ, અમે રાજકોટથી બોલીએ, રાજકોટ જિલ્લે જિલ્લામાંથી ભાઈ. કેમ છો મિત્રો, મજામાં? લાઈક કોમેન્ટ કરતા રહેજો. હર હર મહાદેવ, બાપા સીતારામ, બાપા સીતારામ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી, હર હર મહાદેવ, બાપા સીતારામ, બાપા સીતારામ. બેન ગામ બેન, ગામ મારું ગામ, અમારા ગામ આજુબાજુની વાડીઓમાં રહીશી. શું કામ હતું તમારે ભાઈ? જય શ્રી જય સિયારામ, જય સિયારામ ભાઈ, જય સિયારામ. જય મુરલીધર, જય મુરલીધર ભાઈ, જય મુરલીધર. જય સિયારામ, જય સિયારામ. લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી.
સકરિયા ખાધા? હા ભાઈ, સકરિયા ખાધા હો. આજે આજે તો મહાશિવરાત્રી હતી. શિવરાત્રી બધાને શુભકામના. એ આ શિવરાત્રીની સકરિયા ખાવા જોઈને. જય સ્વામી નારાયણ, જય સ્વામિનારાયણ. રાધે રાધે, રાધે રાધે બેન, રાધે રાધે. ગીતા પટેલ, ગીતાબેન પધારો લાઈવમાં, તમારું સ્વાગત છે બેન. સકરિયા ખાધા? તમે નથી ખાધા રાણાભાઈ સકરિયા?
કેટલા ખાઈ ગયો?
અમે મસ્તીના સલે બાફીને ખાધા હતા, બાફીએ નહીં.
પૂરા.
આજકાલ મને ખબર નથી, ન કરું વિડીયો ઉતારીને તમને મોકલે. રાધે રાધે બેન, બેન રાધે રાધે. લાઈક કોમેન્ટ કરતા રહેજો. હર મહાદેવ, હર મહાદેવ. હા, તમે બાફીને ખાધા હશે ને? તમે કેવી રીતના સકરિયા બનાવ્યા રાણાભાઈ? બાફીને બનાવ્યા હતા? જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. જય શ્રી જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ બેન, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય સિયા રામ, જય માતાજી, જય માતાજી બેન, જય માતાજી. પધારો લાઈવમાં, સ્વાગત છે બધા મિત્રોનું, હાર્દિક હાર્દિક કરે છે બેન. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી. રાધે રાધે, રાધે રાધે. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. રાધે રાધે. હર હર મહાદેવ, હર હર મહાદેવ. બાપા સીતારામ, બાપા સીતારામ.
ચોપડા લઈ લે,
લાઈક કોમેન્ટ કરતા રહેજો.
ચોપડા લઈ લે,
જય માતાજી, જય માતાજી.
તાર ચોપડા લઈ લે.
ગીતાબેન, નવા હોય લાઈવમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તેન વીડિયો જઈને કોમેન્ટ નાખ દેજો એટલે હું રિટર્ન આપી દઈશ બેન તમને. લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી.
ભાઈ, ચોપડા લે.
જય સિયારામ, જય સિયારામ ભાઈ, જય સિયારામ. સબસ્ક્રાઈબ કરીએ મહેશભાઈને, તમને રિટર્ન દીધું. કઈ વાંધો નહીં બેન, ખૂબ ખૂબ ધન્યવાદ.
આમીલા ખાવા તમારે?
વાંધો ના.
આમીલા.
જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. આંબીલા દેવા આવ્યો તો કચિકા, હું કયો કચિકા કયો ને? ઓ કચિકા કયો ને એ. લાઈક કોમેન્ટ કરતા રહેજો. રાધે રાધે. મહેશભાઈ, તમારું નામ છે મહેશભાઈ? અસોસોઈ ભાઈ. હા, દાંત કાઢે છે. જય સિયારામ, જય સિયારામ ભાઈ.
કટકો કરીને.
પધારો લાઈવમાં, સ્વાગત છે હાર્દિક હાર્દિક. લાઈક કોમેન્ટ કરતા રહેજો. ચાર લાઈક કે પીગું છે મિત્રો, લાઈક કોમેન્ટ કરજો. નવા મિત્રો જોડાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે, રાધે રાધે બેન, રાધે રાધે. લાઈક કોમેન્ટ કરતા રહેજો. સબસ્ક્રાઈબ લાઈક. હા, જય સિયારામ, જય સિયારામ. લાઈક કોમેન્ટ કરતા રહેજો. હર મહાદેવ, હર મહાદેવ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી રામ. કે છે રાણાભાઈ? જય સાકરિયા. હા, માં તો વાડીએ થયા હતા હો સકરિયા. બીજી વાડીએ વાવ્યા હતા, ત્યાં ખોદીને કાઢ્યા હતા, અસલ ના હતા સકરિયા, મીઠા હો ભાઈ રાણાભાઈ, મજા આવી. સકરિયા સાકરિયા વાડીમાં. હા ભાઈ, લાઈક કોમેન્ટ કરતા રહેજો. મહાદેવ મહાદેવ. રાધે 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 રાધે. લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી. કેમ છો મિત્રો, મજામાં? લાઈક કોમેન્ટ કરતા રહેજો. જય માતાજી, જય માતાજી. જે બધી જો તો બધી ફેરી એક જતો છે કૂતરા ભણસ તો જોતો પૂર્ણા અહીં બધી અહીં પડી છે, બધી ફેરવી લે. જય માતાજી, માતાજી, રાધે રાધે. જય રીંગણા દાદાને રજા હોય ને, સકરિયા બધા ખાધા હોય ને, શિવરાત્રી રહ્યા હોય તો તમે રહ્યો કે નહીં રાણાભાઈ શિવરાત્રી?
લાઈક કમેન્ટ કરતા રહેજો. હરે મહાદેવ, હરે મહાદેવ. એ લાઈટ નો વાયર રેટમાં તો ઓય ઓય, લાઈટ નો વાયર રેટમાં હાલ ને મારી છે. હસી રહ્યા છે. કેમ હસવું આવ્યું ભાઈ તમને? ફળનો વિડીયો બનાવ્યો તો એનું નામ આવડું રાણાભાઈ? એને છે ને સ્ટાર કહેવાય, સ્ટાર એ છે ને, એને તમે કાપો ને એટલે આમ સરસ છે ને સ્ટાર જેવું થાય. ઝાડવામાં થાય છે, અમારે ઓલું આગળ જરીક વાડી છે ને ત્યાં થાય એ ફળ. કેવું મોટું ઝાડ હોય, પછી ત્યાંથી તોડ્યું હતું. પછી એને તમે ઓલી હાઈસું હોય ને એને કાપો ને એટલે અસલ આમ સ્ટાર જેવું. છોકરા ખાઈ ગયા ને હું તમને બતાવી અત્યારે અસલ સ્ટાર જ લાગે ને સ્ટાર કહેવાય એમ કહેતા હતા એ ભાઈ. બહુ મસ્ત ફળ હતું નવીન. જય માતાજી, રાધે રાધે. લાઈક કોમેન્ટ કરતા રહેજો. પાંચ લાખ થઈ ગઈ, સરસ. ઓ ગીતાજી પધારો લાઈવમાં, સ્વાગત છે બેન તમારું હાર્દિક હાર્દિક. એ કાંઈ સમજશે ને હું બકર બકર બોલે રાખીશ એવું થાય. ઓ ગીતાજી બેન આવી તો ડુંગળી દાદા.
તમારા ફોનમાં ફોન દે તો.
લાઈક કોમેન્ટ કરતા રહેજો. જો માં ક્યાંક જો. Radhe Radhe sister, Radhe Radhe sister, Radhe Radhe. હા, સમજાય છે? લાઈક કોમેન્ટ કરતા રહેજો. રાણાભાઈ હસી રહ્યા છે. ઓ ગીતાજી બિસાન લાઈમાં આવે તો એકતા હોય તો હરખી વાત કરે, હિન્દીમાં વાંચે તો હું કાંક બોલું. હવે હું ગુજરાતીમાં બોલું ને એ સમજે નહીં. સાચું ને રેખાબેન? હા, હિન્દી હિન્દી મને નહીં આવડે, છોકરીને બોલાવી જો. હા, નામ નહીં બગાડવાનું, રેખાબેન છે, હરખું નામ કહેવાનું. હા, બોલે છે ઓ ગીતાજી હારા છે એમ તો બોલે છે. ઓ બેન હારા છે અમારા, કઈ નથી, બહુ સારા છે હો. હાવ આમ તમે આમ આમ બિછાણા હાવ કાઢી નાખો.
લાઈક કમેન્ટ કરતા રહેજો. ખાઈ ગયા કચી કચીકો કેને ભાવે? ખાવો મન ભાવે? ઓ ગીતાજીને, રેખાબેન ને ભાવે? રેખાબેન તમને? રાણા મામા કરી ઇંગ્લિશમાં કોમેન્ટ. જય સકરિયાવાળી માતાજી. પધારો લાઈવમાં, સ્વાગત છે. ના બેન, હજી બાકી છે ખાવાનું, હજી બાકી છે. હવે બસ થોડીક વાર રહીને પાણીના નાકા ભરાઈ જાય, નાકા ભરાઈ જાય પછી તા લગન નહીં. ન બોલો તો કઈ નહીં, હસો તો ખરા. જોવો બેન એમ કે છે, હસી નાખો. નહીં, ભૂખું ન રહેવાય, ભૂખ લાગે, વ્રત ના રહું. કામ કેટલું હોય ઢોરનું, ત્રણ ગાયના વાહિંદા હોય, પાણી પાવાના, નીરણ નાખવાની, વાઢવા જવાનું, કેટલું કામ હોય. ભૂખા સકર આવવા માંડે આમ આમ તો તો ક્યાંથી વ્રત રાખું? ના, વ્રતમાં એ ખાય તમે નહીં જ રહો, આ ન રહો, શિવરાત્રી ન રહો કોઈ દી. મહાશિવરાત્રી હું રહેતી જ નથી બેન, મારે કામ જાજુ હોય એટલે. મુઝે ભી નહીં રહા જાતા. હા બેન, મારે કામ જાજુ હોય એટલે ન રહી શકું, નકર તો રહી લો. તમારે જેમ ઘરમાં ને ઘરમાં હોય ને કઈ કામ ન હોય તો રહી લો, કામ જાજુ હોય મારે. વ્રત તુમારે તમે રહ્યા રાણાભાઈ વ્રત? તમે રહ્યા શિવરાત્રી ગયો? હું તો નથી રહી. માં જો નીંગનું હોય, ઢોરનું હોય, આખો દી ત્રણ ચાર ગાયના વાહિંદા હોય, પાણી પાવા નવરી ન થાય. બે લીટર નો ખાલી આખો દી સા થાય તો કેટલી વાર હું સા કરતી હશું? કયો જી, બે લીટર નું દૂધ નો સા નો થઈ જાય ગાન દૂધ નો આખો દી, તો કેટલી વાર સા કરું, કેટલી વાર ટોપડી ઉટકું? થાકી જાય.
ફેરે આટો મારવા આવું, જો જ ખબર પડે. વીઘા એકનું તમારે ફર્યું હોય વારવાનું. જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો. પાંદડા ખરે બે પારી તો પાંદડા વારીને ભરીને નાખું, કેટલું કામ હોય. હમ.
ગાડી કેમ પડી?
એ ટ્રેક્ટર લઈને ગયા, ગાડી લઈને નથી ગયા. લાઈક કોમેન્ટ કરતા રહેજો મિત્રો. હર મહાદેવ, હર મહાદેવ. અહીંયા હાલ તું, અહીંયા હાલ ઘડીક વાર. મને આ હિન્દીમાં કોમેન્ટ ન આવડે. અહીંયા હાલ. એને મૂક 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 દે, મૂક દે ને, મૂક દે ને મારું. બસ તારો. હું બોલું, કેસે સમજાવું હું ગીતાજી? હવે એકતાજી બોલે થાય તો એ કઈ લઈમાં આવે નહીં.
વાવ વાવ.
તમે સર કે ઉપર જાય. હવે હિન્દીમાં તો મને આવડશે નહીં બોલતા. હિન્દી શું બોલાય? કામનું ગાયને વાહિંદાન કરવાનું કે તો બટા, એટલે હું એને સમજાવું ગીતાજી.
મમ્મી, વાવ.
રાણાભાઈ, તમે કહી દો તો એને સર કે ઉપર જાય છે. હું બોલું એ સમજાતું નથી એને, બકર બકર લાગે એવું. એને કયો, એને તને ગઈને વાહિંદા કરવાના હોય એમ કયો. આખો દીના નીણ નાખવાની હોય, વાટીને વીઘા એકનું ફરિયું વારવાનું હોય, એને સમજાવો. મારી ભાષા નહીં સમજે, તમારી ભાષા સમજશે રાણાભાઈ.
મમ્મી, પપ્પા કે મને હોઈ ગઈ.
છો તો તારા પપ્પા છે.
હા છે.
હાલો, જમવા બેવું છે મિત્રો. બાય બાય, live પૂરી.